લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું? સવાણી પરિવાર રૂડો, ઓ વારણા એ ના લઉં. લાખેણું છે પિયર મારું, હેત એના શું કહું? સવાણી પરિવાર રૂડો, ઓ વારણા એ ના લઉં, ઓ વારણા એ ના લઉં.
આમ ભગવાનની આમ મૂર્તિ હોય, એ મૂર્તિની સામે તમે આમ ભોજનની થાળી મૂકો એટલે હોય ભોજન, પણ એ ભગવાનની થાળીની સામે નજર પડે એટલે એ પ્રસાદ થઈ જાય. મહેશભાઈ, હોય ખાલી પાણી, પણ એ ઠાકોરજીના પગને અડે એટલે એ ચરણામૃત થઈ જાય. હોય ખાલી ને ખાલી મકાન, પણ ધજા ચડે એટલે મંદિર થઈ જાય. એમ હોય ખાલી મહેશભાઈ તમે બોલો છો એ શબ્દ, પણ એક નોધારા દીકરીઓના બાપનો આધાર બનીને જે શબ્દો નીકળે એ શબ્દો નહીં દુઆ થઈ જાય. એકવાર આપણે મહેશભાઈને જોરદાર તાળીઓથી વધાવવા જોઈએ. એની દિલની ઉર્મીઓ આપણને શેર કરી. એમણે કીધું ને કે આ માયરાની આ બાજુ જેટલા પણ લોકો બેઠા છે સ્ટેજની આ બાજુ, એને મારે સલાહ આપવી છે. એક નાનકડી વાત મારે આપને બધાને શેર કરવી છે, અને આ એટલા માટે શેર કરવી છે કે આ વાત જરૂરી બહુ છે. તમે બસો રૂપિયાના બૂટ લેશો કે બે હજાર રૂપિયાના બૂટ લેશો, બૂટનો સ્વભાવ છે કે તમે ગમે તેટલા મોંઘા બૂટ લો એને એડજસ્ટ થતા બે ત્રણ દિવસ લાગે. બે ત્રણ દિવસ સુધી તમે કદાચ કંપનીના બૂટ લાવશો તો તમને ડકશે ડકશે અને ડંકશે જ. તો વિચાર કરો, જેણે બાવીસ વર્ષ સુધી કોઈ એક જગ્યાએ એડજસ્ટમેન્ટ લીધું હોય એ સ્ત્રી જ્યારે તમારા ઘરે આવે ત્યારે એને એડજસ્ટ થતા સમય લાગે, લાગે ને લાગે. એને જેટલો સમય એડજસ્ટ થવામાં આપશો ને એટલો તમારો પરિવાર અને એટલું તમારું ઘર સુખી રહેશે. આ વાતને સમજવા માટે આજનું આ મનોમંથન છે. દસ વાગે કોઈને સલાહ ન અપાય અને કોઈ લે નહીં દીદી. અને એ લગ્નમાં મને ઘણા બધા ફોન કરે મારા પ્રોગ્રામ માટે, પરિવારોત્સવ આપણે લગ્નમાં, હું ના પાડું મહેશભાઈ, મેકઅપ વિખાઈ જાય. આ એના માટેનો ઉત્સવ નથી, પણ આ વાત એટલા માટે કરું છું કે આ દુનિયામાં સૌથી વધારે અપાય સલાહ અને સૌથી ઓછી લેવાય સલાહ.
કેમ કે બેન ખબર છે આપણા માટે નથી. તો મારે જે વાત કરવી છે, અમારી જેટલી પણ ગંગા સ્વરૂપ બહેનોની આ દીકરીઓ તમારા ઘરે આવે છે, મારે સાસુઓને ખાલી એક સમજણ આપવી છે કે આજે રાત્રે તમારા ઘરે જ્યારે આ લક્ષ્મીના પગલા પડે અને કાલે સવારે તમારો નવો સૂર્ય ઉગે, ત્યારે રસોડાની અંદર રસોડું ખોલી અને રસોડાના પ્લેટફોર્મમાંથી એક મસાલિયું બહાર કાઢજો અને આખો પરિવાર હારે બેસજો અને મસાલિયાને જોજો. મસાલિયું મતલબ બીજું કઈ ભાષામાં બીજું કઈ કહેવાય, મસાલિયું જ કહેવાય ને. એમાં ચટણી હોય, એમાં જીરું હોય, એમાં ગોળ હોય, એમાં ખાંડ હોય, એ હોય કે ન હોય? આમ હોકારો હાથ ઊંચો કરીને હોય કે ન હોય? અને જ્યારે શાક બને ત્યારે બધામાંથી એક એક ચમચી પડે. શાકનો ટેસ્ટ તો જ આવે જો બધામાંથી જરૂર હોય એ પડે. મારે તમને બધા બેઠા એને કેવું છે, આવનારી વ્યક્તિને અનુકૂળતા સાધવામાં જેટલી જરૂર પડે એટલો તમારો સ્વભાવ ફેરફાર કરતા જજો અને આવનારી વ્યક્તિને પણ પોતાના સ્વભાવ પ્રમાણે મેચ કરતા જજો, તો આવનારી વ્યક્તિ તમને ગમશે અને જો તમને વ્યક્તિ ગમશે તો જ તમને નમશે. આ નમાવા ઝુકાવવાની ગેમ નથી, સામેવાળાનું દિલ ખોલવાની ગેમ છે. અને એટલા માટે આ બે પરિવારોના લગ્ન છે, બે બે વિચારધારાઓના લગ્ન છે. અને આ બાજુ જેટલા બેઠા છે એમને કહી દઉં થોડુંક, બહુ સાચી અને બહુ પ્રેક્ટિકલ વાત કરું છું. સપ્તપદીના સાત સિદ્ધાંતો કોણ ભણ્યું કોણ નથી ભણ્યું મને ખબર નથી, પણ એક સેશન હું ચલાવું છું એક દૂજે કે લીએ, એમાં હું સાત મુદ્દા શીખવાડું છું. આજથી જે મારી આ બહેનો બેઠી છે એની બાજુમાં બેઠેલા જમાઈઓ જો આ સાત મુદ્દાને જીવનમાં એપ્લાય કરશે તો જેમ મહેશભાઈએ ચિંતા બતાવી એ ચિંતા જીવનમાં ક્યારેય નહીં આવે. એમાં પહેલો અને સૌથી મહત્વનો મુદ્દો છે વિશ્વાસ. વિશ્વાસ છે ને એનાથી વાણ તરે છે. જેટલો વિશ્વાસ તમે તમારી બાજુમાં બેઠેલા પાત્ર ઉપર રાખશો એટલો જ વિશ્વાસ સામેની દિશાએથી મળશે. આ ડીલ નથી કે પચાસ પચાસ ટકા થાય, કે પચાસ ટકા વિશ્વાસ તારો અને પચાસ ટકા વિશ્વાસ મારો. આ તો આપણો ધર્મ છે વિશ્વાસ રાખવો, એટલે સો ટકા વિશ્વાસ તમારો અને સો ટકા વિશ્વાસ જો મારી બાજુમાં બેઠેલી બેનનો થાય તો જ એ દાંપત્ય જીવન ટકે છે. બોલો હા કે ના? આજથી પોતાની જાતને પ્રોમિસ કરો કે મને મનમાં જે પણ થશે એ મનમાં બધી વાતનું હું ધારણાઓ નહીં બનાવું, પણ એને હું પૂછવાનું ચાલુ કરીશ. કેમ કે પૂછવાથી શંકાનો રાવણ મરે છે. લંકાના રાવણને મારવા માટે રામ ભગવાનની સેના લઈને જવું પડ્યું હતું. આ લંકાની રાવણ કરતા ડેન્જર રાવણ છે શંકાનો રાવણ, કેમ કે પરિવારને બાળીને ભસ્મ કરી દે છે. બેઠેલા બધાને મારે કહેવું છે, વિશ્વાસને જીતવો હોય, વિશ્વાસમાં જીવવું હોય તો ધારવાના બદલે પૂછવાનું ચાલુ કરજો. પૂછી લેશો એટલે બધી જ સમસ્યાના સમાધાન તમારી સાથે હશે. પૂછી લેશો એટલે મનની બધી જ વાર્તાઓ બંધ થઈ જશે. આ જેટલા પણ લોકો મને સાંભળી રહ્યા છે એના મુદ્દા સાથે જોડવા છે. બીજું જે દુનિયાનું શ્રેષ્ઠ દાંપત્ય જીવનને ટકાવનારો મુદ્દો છે, જે તમે લગ્ન પહેલા ખૂબ કર્યો પણ લગ્ન પછી બંધ થશે, એ છે સ્માઇલ.
નક્કી નથી થતું બેનને કે હવે આંસુ મને રોકવા કે સ્માઇલ કરવી. બેન, જીવન આવું જ છે, પરીક્ષા જેવું જીવન છે. જે આપણે વાંચીએ કોઈ દી ન પૂછાય, ન વાંચો એ બધું જ પૂછાય. અને જે સવાલ છોડી દેશો જીવનમાં એ જ સવાલ આવશે, અને જે સવાલ તમે મૂક્યો એનાથી જ તમારું જીવન શરૂ થશે. પણ સ્માઇલ સોલ્યુશન છે. સામે બેઠેલી વ્યક્તિને જો ખુશ જોવી હોય, કદાચ આપણે આખી દુનિયા માટે કઈ હોઈએ ના હોઈએ મને ખબર નથી, પણ બાજુમાં બેઠેલી વ્યક્તિ માટે આપણે દુનિયા છીએ એ વાત ચોક્કસ છે. બોલો આ કે ના? આમ કરો, આમ બોલો, આ કે ના? તો એ મારી દુનિયા જો મારી બાજુમાં બેઠી હોય તો એ વ્યક્તિ ખુશ રહેવી જોઈએ, જવાબદારી મારી છે. એની આંખમાંથી આંસુ ના પડવું જોઈએ, જવાબદારી મારી છે. અને એમના માટે મારે કરવાનું શું છે? બસ ચહેરા ઉપર સ્માઇલ રાખવાની છે. ઉસ ચહેરે પે મક્ખી બેઠને સે ભી ઇકરાર કરતી હૈ. જમાઈ દાંત કાઢો. ઉસ ચહેરે પે મક્ખી બેઠને સે ભી ઇકરાર કરતી હૈ, ગમ ઓર ઉદાસિયા જિસ ચહેરે કા શણગાર કરતી હૈ. આજથી નક્કી કરો કે લગ્ન થયા એટલે હું મૂંઝાવાનું નથી થતું, દાંત જ કાઢવાના છે. હસબન્ડને વાઈફ સામે, વાઈફને હસબન્ડ સામે. ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો કહું છું, એક ટ્રસ્ટ રાખો, ધારવાના બદલે પૂછી લો. બીજું સ્માઇલ રાખો. ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો કહું, હસબન્ડ અને વાઈફમાં જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય એ એ થાય કે તું સાચી કે હું સાચો, સાચું કોણ? ગેમ એ રમે, ગેમનું નામ છે who is right. ગમે એ થાય, તમારા ઘરે કઈ વસ્તુ તૂટે, કઈ ફૂટે, ન થવાની વસ્તુ થાય, કોઈ પણ વસ્તુ થાય એટલે હસબન્ડ વાઈફને બ્લેમ કરે, વાઈફ હસબન્ડને બ્લેમ કરે કે હું સાચો, તું ખોટી. એક નાનકડી રમત બદલવાની જરૂર છે. આ જાડીઓ તમને સપનામાં આવશે. રમત ખાલી એટલી બદલવાની છે કે who is રાઇટની ગેમને બંધ કરવાની છે મહેશભાઈ, અને what is રાઇટની ગેમને રમવાની છે. What is right મતલબ શું સાચું. આપણે આજ મથીએ છીએ ને કોણ સાચું, ભૂલી જાઓ. આજથી તમે કોણમાં નથી, આજથી તમે શુંમાં છો. તમે બંને આજ સુધી અલગ અલગ અસ્તિત્વ હતા, આજથી તમે બંને ભેગા થયા એટલે તમારું અસ્તિત્વ ખુદનું અસ્તિત્વ છે. બોલો આ કે ના? વાહ, ચાર પાંચ જમાએ ઊંચો હાથ કર્યો, ભગવાન એનું ભલું કરે. બાકીના માટે આઈસ્ક્રીમ મંગાવો. તમને એમ નહીં વિચારતા હો, ખાલી જમાઈઓને જ આપું છું વાત, બહેનોને પણ મારે શીખવવું છે. જે ચોથો મુદ્દો છે, બહુ બહુ વિસ્તારથી હોય પણ ટૂંક ટૂંકમાં સમજાવું છું. બહુ પાવરફુલ વાત છે આ. આજથી નક્કી કરો કે લગ્નના ચાર ફેરા ફરતી વખતે અમને જે અમારા માવતરે જેના પગ ધોયા છે એ અમારા માટે, અને જેમના ઘરના પગલા અમારા ઘરે થવાના છે અમારા માટે, જે છે એ આ જ છે. એટલા માટે કમ્પેરિઝન ક્યારેય ના કરો. કમ્પેરિઝન છે ને એ તમારા કોન્ફિડન્સને કિલ કરી દેશે, તમારા આત્મવિશ્વાસને ઝીરો કરી દેશે. કમ્પેરિઝન મતલબ શું? કે પેલાના ઘરે તો જો કેવી ગાડી છે, આપણા ઘરે ક્યારે આવશે? તમારી કોઈ બેસ્ટ ફ્રેન્ડ હશે, બંનેના મેરેજ સાથે જ થયા, એકના મહેશભાઈની ત્યાં થયા, બીજાના પપ્પાએ કરાવ્યા, અને એક જશે ફરવા, એ જશે થાઈલેન્ડ, હે ને, તમારે તમને તમારે જવાનું છે મનાલી, બે ફોટા મૂકશે. સાંભળો છો ને? જો પેલા દાદા કેવી કેવા ભાઈ, આમ જો જમાઈ કેવા ખુશ થાય છે. એ કે સાચું કીધું, આને કહેવાનું હતું, ખાલી જમાઈનો મુદ્દો નથી.
બહેનોનો પણ મુદ્દો છે અને જમાઈનો પણ મુદ્દો છે. તમારે પણ કમ્પેરિઝન કરવાની જરૂર નથી. જો કમ્પેરિઝન બંધ થશે તો દુનિયા બદલવાની શરૂ થશે. બોલો હા યા ના? ક્યા વાત હે, બહુ ગમે છે. છઠ્ઠી અને બહુ મહત્વની વાત, એક લેંગ્વેજ આવે છે, એક ભાષા આવે છે, જે ભાષાને શીખવાની સૌથી મોટી જરૂરિયાત છે. કેમ કે આજ સુધી જે દુનિયા બતાવી હતી ને એ અડધી દુનિયા હતી. એક્સરેમાં બોડી ના દેખાય, પણ એક્સરે કરો એટલે બોડીનું અંદરનું દેખાય. એમ આજ પહેલાની દુનિયા એવી હતી કે તારા માટે તો ચાંદ સિતારા તારા બધું તોડીને લાવવું અહીંયા. પછી પૂછો ક્યાં? તો કે બે દીકરા ચાંદ ને તારા. એ એ જો તોડવું હોય તો શું કરવું પડે? તો એને રિયાલિટીમાં લાવવું પડે. હે ના? ફોન કરીને પૂછ્યું બેન, મારા બેનને પૂછ્યું તો શું ભાવે? તો કે મને ચાઇનીઝ. તો કે મને ચાઇનીઝ જ ભાવે. તમને શું ભાવે? તો કે મને પંજાબી. તો કે મને પંજાબી. તમારો ફેવરેટ કલર કયો? એ જ કલરની તો જો આ શેરવાની પહેરી, ગુલાબી, આજે પહેરાઈ ગઈ છે. પણ આજ પછી જ્યારે સપડા કપડા લેવા જવાશે એટલે પૂછશે, મારી માટે હવે પિંક કલર ના લાવતી. જો પેલો જો રાજી થાય, કેક કટેગા સબ મેં બટેગા. જય બાગેશ્વર ધામ સરકાર. તારી જ વાત થાય છે. ઘણાને ઘણાને આજે સાબિત થઈ ગયું, ઘણાને થોડી વાર લાગશે. આજથી નક્કી કરો, જેવા છો તેવા રિયલ દેખાવ. કેમ કે રિયાલિટી સંબંધોને ટકાવે છે. એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા ગાલિબ. પોતાની ભૂલોને જોવી હોય તો રિયાલિટી જોવો. અને સાતમો અને સૌથી મહત્વનો મુદ્દો જે બહુ કામનો છે, ક્યારેય પણ ક્યારેય પણ આખી કિતાબ ફાડવા કરતા એક પેજને ફાડવાની શરૂઆત કરો. ક્યારેય પણ એ ગેમ નો રમો જે ગેમમાં તમને હારવા કરતા વધારે હારી જવાનું દુઃખ લાગે છે. એક વ્યક્તિ એવા રાખો કે જેને તમે તમારા લગ્ન જીવનની સો ટકા વાત ત્યાં શેર કરી શકો. પણ એવા રાખો કે જે નારદ ના હોય, એ એવા રાખો જે શકુની ના હોય, એ એવા રાખો જે મંથરા ના હોય. સમજાય છે ને બેન? એક વ્યક્તિ એવા રાખો જે શેરિંગ કરવાથી સોલ્યુશન આપે, કેરિંગ કરવાથી સોલ્યુશન આપે અને ડેરિંગ કરવાથી સોલ્યુશન આપે. આ સાત મુદ્દા સમજાવ્યા છે. જ્યારે જ્યારે તમારા જીવનમાં પ્રશ્ન આવે સોલ્વ કરવા કોઈ Manish Vaghasiya, હા, કોઈ Maheshbhai Savani તમારા જીવનમાં પ્રોબ્લેમ આવે ત્યારે સીધા સોલ્વ કરવા નહીં આવે, કેમ કે પાંચ હજાર દીકરીઓ છે. તમારો ફોન ઉચકતા બી વાર લાગશે. તમારે જ તમારા પ્રશ્નોને સોલ્વ કરવા પડશે અને એમના માટે પોતાની જાત ઉપર વિશ્વાસ રાખો. હા, ઉચકતા વાર નહીં લાગે પણ સમય જતા વાર લાગશે. આપણે આશા આપી જ નથી. તારા દુઃખમાં તારે જ લડવાનું છે, તારે જ લડવાનું છે. બે ઓપ્શન તારી પાસે છે, કાં તો કોઈ એક ખૂણામાં બેસીને રડી લે, અથવા તો દુનિયાના દરેક ખૂણે જઈને લડી લે. ચોઈસ તારી પાસે છે. વધારે વિશેષ મારે કોઈ સલાહ આપવી નથી. બહુ લાંબો અને બહુ મોટો ટોપિક હોય. અત્યારે તાલીઓ પડે છે, ભાઈ જરૂર પડે ત્યારે આપણને ખબર પડશે.